સલાબતપુરા વિસ્તારમાં એક યુવકની તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી હત્યા કરવાની ઘટના સામે આવી છે. અંગત અદાવતમાં આ હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું છે. હાલ તો પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
સુરતના સલાબતપુરા વિસ્તારમાં આવેલ આંજણામાં હત્યાનો બનાવ સામે આવ્યો છે. HTC 2 market પાસે એક યુવાનની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા કરવામાં આવી છે. આ મામલે ડીસીપી ભગીરથ ગઢવીએ માહિતી આપતા જણાવ્યું હતું કે સલાબતપુરા પોલીસ મથક વિસ્તારમાં આવેલ એચટીસીની બિલ્ડિંગના પાછળના ભાગમાં સીતારામ બ્રિજ કોર્નર પર એક યુવાનની હત્યા થઈ છે. મૃતકનું નામ જુબેર હોવાનું સામે આવ્યું છે. હત્યાની ઘટનાની જાણ પોલીસને થતાં તાત્કાલિક પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને લાશને પીએમ અર્થે ખસેડી તપાસ શરૂ કરી છે. મૃતક ઝુબેરને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી દીધા છે.
અત્રે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે HTC building છે એની પાછળના ભાગમાં એક જગ્યા છે, સીતારામ ટી સ્ટોર છે. સીતારામ ટી સ્ટોરની ઉપર એક વ્યક્તિ કે જેનું નામ જુબેર છે, એની હત્યા થઈ છે. એ હત્યા અનુસંધાને તરત જ એને મેડિકલ ટ્રીટમેન્ટ માટે લઈ જવામાં આવેલ હતો, પરંતુ હાજર ડૉક્ટર સાહેબોએ એને મૃત જાહેર કરેલ છે. આ જુબેરને કોઈ તીક્ષ્ણ હથિયારના ઘા વડે હત્યા કરેલી હોય એ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે.
અત્રે ઉલ્લેખનીય છે કે મૃતક ઝુબેર YouTube ચેનલમાં કામ કરતો હતો. ઝુબેરે ત્રણેક મહિના પહેલા તેના જ મોહલ્લાના કેટલાક ટપોરીઓ વિરુદ્ધ પોલીસ મથકમાં અરજી કરી હતી, ત્યારે અરજીની અદાવતમાં આ હત્યા કરાઈ હોવાની ચર્ચાઓ થઈ રહી છે અને હત્યા કરનારાઓની ઉંમર 16થી 17 વર્ષની હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. હાલ તો સમગ્ર મામલે સલાબતપુરા પોલીસે લાશ અને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.
તો.